કેન્દ્રીય બજેટમાં ઓલ્ડ પેન્શન સ્કીમ મુદ્દે કોઈ જ જાહેરાત ન થતા કર્મચારીઓમાં જોવા મળી નારાજગી. અલગ અલગ સંવર્ગના સરકારી કર્મચારીઓ જૂની પેન્શન યોજના લાગુ કરવા છેલ્લા કેટલાક વર્ષોથી વિરોધ નોંધાવી રહ્યા છે. જે સંદર્ભે હવે લોકસભાની ચૂંટણી પહેલા ફરીથી જૂની પેન્શન યોજના સંદર્ભે અલગ અલગ આંદોલનાત્મક કાર્યક્રમો આપવાની જાહેરાત કરવામાં આવી છે. જૂની પેન્શન યોજના સંદર્ભે ગઠિત કરવામાં આવેલા સંગઠન National Old Pension Restoration United Front તરફથી દસ ફેબ્રુઆરીથી આંદોલનાત્મક કાર્યક્રમની શરૂઆત થશે. જૂની પેન્શન યોજનાને ફરીથી લાગુ કરવા માટે ગુજરાત સહિત દેશભરમાં અલગ અલગ પ્રકારના કાર્યક્રમો યોજીને વિરોધ કરવામાં આવી રહ્યો છે. જેમાં દસ ફેબ્રુઆરીથી જિલ્લા કક્ષાની દરેક ટીમ જિલ્લા કક્ષાએ બેઠકનું આયોજન કરશે, તેમજ કલેક્ટર, ધારાસભ્ય, સંસદ સભ્યને પુનઃ ઓપીએસ લાગુ કરવા આવેદન આપશે. ફેબ્રુઆરી માસના છેલ્લા સપ્તાહમાં રાજ્ય કક્ષાનો કાર્યક્રમ આયોજિત કરવામાં આવશે. આઠ માર્ચથી આંતરરાષ્ટ્રીય મહિલા દિન નિમિત્તે નારી શક્તિનું ઓપીએસ માટે પોસ્ટર અભિયાન યોજાશે.
આજે કોઈ બજેટમાં ઓપીએસ વિશે કોઈ મુદ્દો સામેલ કરેલ ન હોવાથી એનપીએસ કર્મચારીઓને થોડીક નિરાશા અનુભવેલ છે. અમારું જે સંગઠન છે, જે જૂની પેન્શન યોજના માટે જ લડત કરી રહ્યું છે છેલ્લા કેટલાય વર્ષોથી, અને બે વર્ષ અગાઉ પણ ગુજરાત રાજ્યમાં એક દરેક વિભાગના કર્મચારીઓ એક આંદોલન ચાલુ કર્યું હતું, ત્યારે ગુજરાત સરકારે પણ ઓપીએસ માટે અને અમુક બીજા જે મુદ્દાઓ સ્વીકાર્યા હતા એના ઠરાવો કરવા માટે કીધું હતું, પણ આજ સુધી તેનો કોઈ હજી અમલ થયેલો નથી. જેના કારણે અમારા સંગઠને અત્યારે જૂની પેન્શન યોજના ફરી લાગુ કરવા માટે મુખ્યમંત્રી શ્રી, નાણામંત્રી શ્રી અને મુખ્ય સચિવશ્રીને એક આવેદન આપેલું છે. અને જો અમારી જૂની પેન્શન યોજના જલ્દી સ્વીકારવા નહીં આવે તો અમે દસ બે બે હજાર ચોવીસ સુધી દરેક જિલ્લા કક્ષાએ મિટિંગ કરી અને કલેક્ટર, મંત્રીશ્રી, સંસદ સભ્યશ્રીને આવેદન આપવાનું નક્કી કરેલ છે.